Endocrine system એટલે શું? તો આપણા બોડીમાં રહેલી ઘણી બધી ગ્લેન્ડ્સ એટલે કે ગ્રંથિઓ મળીને બનતી એક આખી સિસ્ટમ કે જે પોતાના હોર્મોનને ડાયરેક્ટ બ્લડમાં ભેળવે. હવે આ વાત થઈ એન્ડોક્રાઇનની, પણ તમે બીજી એક ટર્મ સાંભળેલી હશે, એક્ઝોક્રાઇન. તો જેવી રીતે એન્ડોક્રાઇન સિસ્ટમમાં ગ્રંથિઓ તેમના હોર્મોનને સીધા બ્લડમાં ભેળવે, એટલે કે તેમાં કોઈ પણ પ્રકારની ડક્ટ હોતી નથી, તેવી જ રીતે એક્ઝોક્રાઇન ગ્રંથિઓના સિક્રિશન ડક્ટ એટલે કે નલિકા વાટે થશે. ટૂંકમાં endocrine system એ ડક્ટલેસ સિસ્ટમ છે, જ્યારે એક્ઝોક્રાઇનમાં ડક્ટ્સ આવેલી હશે. એક્ઝોક્રાઇન સિસ્ટમનું ઉદાહરણ છે સ્વાદુપિંડ. ખરેખર જે પેન્ક્રિયાસ છે એ એક્ઝોક્રાઇન અને એન્ડોક્રાઇન બંનેમાં સમાવિષ્ટ છે, કારણ કે તે બંને ફંક્શન કરશે. તો એક્ઝોક્રાઇન ફંક્શન પેન્ક્રિયાસનું શું છે? તો કે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ અને બાયકાર્બોનેટને સીધા સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં ભેળવે છે, રિલીઝ કરે છે. હવે આપણે એન્ડોક્રાઇન સિસ્ટમમાં આખી હોર્મોન સિક્રિશનની ચેઇનને સમજવા માટે પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ આ ચેઇનની શરૂઆત થશે હાઇપોથેલેમસથી. હવે આપણે એક ઉદાહરણ દ્વારા જોઈએ કે હાઇપોથેલેમસ રિલીઝ કરે છે ધારો કે થાઇરોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન, ટીઆરએચ. હવે આ ટીઆરએચ હોર્મોન સીધો પિટ્યુટરી ઉપર અસર કરશે અને એ પણ એન્ટેરિયર પિટ્યુટરી ઉપર. તો આ ટીઆરએચના બદલામાં એન્ટેરિયર પિટ્યુટરી રિલીઝ કરશે થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, ટીએસએચ. આ ટીએસએચ સીધો આપણા નેકમાં આવેલી થાઇરોઇડ ગ્રંથિ ઉપર અસર કરશે, જેના અસરના લીધે થાઇરોઇડ ગ્લેન્ડ શું રિલીઝ કરશે? ટી થ્રી અને ટી ફોર. તો આવી રીતે આખી ચેઇન કામ કરશે. વધુ એક ઉદાહરણ દ્વારા સમજવા પ્રયત્ન કરીએ. અહીં તમે ધારી લ્યો કે જે હાઇપોથેલેમસ ગ્લેન્ડ છે એ કોઈ હોટેલનો માલિક છે. તો જે હોટેલનો માલિક એટલે કે હાઇપોથેલેમસ જે કંઈ પણ મેસેજ પાસ કરશે એ સીધો કોને આપશે? પિટ્યુટરીને, એટલે કે હોટેલના મેનેજરને. અને આ મેનેજર તેની રીતે એક બીજો આદેશ બનાવીને કોને આપશે? તેના વર્કર્સને. એટલે કે પિટ્યુટરી જે કંઈ પણ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન સિક્રેટ કરશે એ કોને મેસેજ આપશે? જુદી જુદી ગ્લેન્ડ્સને. હવે આપણે હાઇપોથેલેમસ અને પિટ્યુટરીના હોર્મોન્સને જોઈએ. તો હાઇપોથેલેમસ સૌપ્રથમ રિલીઝ કરે છે ગ્રોથ હોર્મોન રિલીઝિંગ હોર્મોન. તો આ ગ્રોથ હોર્મોન રિલીઝિંગ હોર્મોન દ્વારા હાઇપોથેલેમસ પિટ્યુટરીને મેસેજ આપે છે કે હવે શું રિલીઝ કરવાનું છે? Growth hormone. તો એના બદલામાં એન્ટેરિયર પિટ્યુટરી રિલીઝ કરશે ગ્રોથ હોર્મોન. હાઇપોથેલેમસ બીજો હોર્મોન રિલીઝ કરશે પીઆરએચ, પ્રોલેક્ટિન રિલીઝિંગ હોર્મોન. તો તેના બદલામાં એન્ટેરિયર પિટ્યુટરી શું રિલીઝ કરશે? પ્રોલેક્ટિન. હાઇપોથેલેમસ રિલીઝ કરે છે another hormone, C R H, corticotropin releasing hormone. તો તેના બદલામાં એન્ટેરિયર પિટ્યુટરી શું રિલીઝ કરશે? એસીટીએચ, એડ્રીનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન. ત્યારબાદ હાઇપોથેલેમસ રિલીઝ કરશે ગોનાડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન, જેના બદલામાં એન્ટેરિયર પિટ્યુટરી રિલીઝ કરશે એફએસએચ અને એલએચ, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન અને લ્યુટેનાઇઝિંગ હોર્મોન.
અહીં આપણે હાઇપોથેલેમસ દ્વારા રિલીઝ થતા રિલીઝિંગ હોર્મોન અને એન્ટેરિયર લોબ ઓફ પિટ્યુટરી દ્વારા રિલીઝ થતા હોર્મોનને જોયા. ત્યારબાદ જોઈએ કે પોસ્ટેરિયર લોબ શું કામ કરે છે. તો પિટ્યુટરીનો પોસ્ટેરિયર લોબ એ હાઇપોથેલેમસ દ્વારા બનાવવામાં આવેલા હોર્મોનને સ્ટોર કરવાનું કાર્ય કરે છે. તે પોતે હોર્મોન બનાવતો નથી. હાઇપોથેલેમસ જે બે પ્રકારના હોર્મોન રિલીઝ કરે છે, એડીએચ એન્ટી ડાયુરેટિક હોર્મોન એટલે કે વાસોપ્રેસિન અને ઓક્સિટોસિન હોર્મોન, તેને ફક્ત ને ફક્ત સ્ટોર કરવાનું કામ પિટ્યુટરીનો પોસ્ટેરિયર લોબ કરે છે અને જ્યારે પણ જરૂરિયાત જણાશે તે હોર્મોનની બોડીમાં ત્યારે એ હોર્મોનને રિલીઝ કરવાનું કામ કરશે. હવે આપણે pituitary gland વિશે થોડી માહિતી જોઈએ. પિટ્યુટરી ગ્લેન્ડને માસ્ટર ગ્લેન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે મુખ્યત્વે ત્રણ લોબમાં વહેંચાયેલી છે: એન્ટેરિયર લોબ, ઇન્ટરમીડિયેટ લોબ અને પોસ્ટેરિયર લોબ. એન્ટેરિયર લોબને એડિનોહાઇપોફિસિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. પોસ્ટેરિયર લોબને ન્યુરોહાઇપોફિસિસ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે એન્ટેરિયર પિટ્યુટરી દ્વારા સિક્રેટ થતા growth hormone, prolactin, A C T H, F S H, L H અને ટીએસએચ આપણા બોડીમાં રહેલી કઈ કઈ ગ્લેન્ડ્સને સ્ટિમ્યુલેટ કરે છે અને તેમના સિક્રિશનમાં થતી વધઘટના લીધે કેવા કેવા ડિઝીઝ થઈ શકે છે તે વિગતવાર સમજીએ. સૌપ્રથમ જોઈએ ગ્રોથ હોર્મોનની એબનોર્માલિટીઝ. જ્યારે હાઇપોથેલેમસ રિલીઝ કરશે ગ્રોથ હોર્મોન રિલીઝિંગ હોર્મોન, તો તેની અસરના લીધે એન્ટેરિયર પિટ્યુટરી સિક્રેટ કરશે ગ્રોથ હોર્મોન. આ ગ્રોથ હોર્મોન સ્ટિમ્યુલેટ કરશે બોડીના બધા ટિશ્યુઝના ગ્રોથને, એટલે કે હાઇપરટ્રોફી અને હાઇપરપ્લેસિયાનું કામ કરશે. હવે આપણને પ્રશ્ન થાય કે હાઇપરટ્રોફી એટલે શું? તો હાઇપરટ્રોફી એટલે ઇન્ક્રીઝ ઇન સેલ સાઇઝ, સેલની સાઇઝમાં વધારો થવો. અને હાઇપરપ્લેસિયા એટલે શું? તો કે હાઇપરપ્લેસિયા એટલે સેલની સંખ્યામાં વધારો થવો. હવે આ બંને ટર્મ એવી છે કે જેમાં કન્ફ્યુઝન ઊભું થઈ શકે, તો તેને યાદ રાખવા માટે આપણે શું કરશું કે આપણે યાદ રાખશું એક મોટી સાઇઝની ટ્રોફી, એટલે આપણને યાદ રહેશે કે ઇન્ક્રીઝ ઇન સેલ સાઇઝ એટલે હાઇપરટ્રોફી, જેથી કરીને હાઇપરપ્લેસિયા આપણને આપોઆપ યાદ રહી જશે. ગ્રોથ હોર્મોનની એબનોર્માલિટીમાં પ્રથમ જોઈએ Gigantism. Gigantism એ બાળકોમાં ગ્રોથ હોર્મોનના વધુ પડતા પ્રોડક્શનના કારણે જોવા મળતી કન્ડિશન છે. Gigantism આપણે એક બોનના ડાયાગ્રામ દ્વારા સમજીએ. આ જે બોનનો ડાયાગ્રામ છે તેમાં ઉપર અને નીચે જે ભાગ આપણને જોવા મળે છે બોનનો તેને કહેવાય એપિફિસિસ, અને જે વચ્ચે આપણને બોનનો શાફ્ટનો ભાગ જોવા મળે છે તેને કહીશું ડાયાફિસિસ. હવે આ જે એપિફિસિસના ભાગમાં તમને એપિફિઝિયલ પ્લેટ જોવા મળશે, તો આ જે એપિફિઝિયલ પ્લેટ છે તેનું ક્લોઝર જનરલી મેલ અને ફિમેલમાં પ્યુબર્ટી પછી થઈ જતું હોય છે, પરંતુ Gigantism એ એપિફિઝિયલ પ્લેટના ક્લોઝર પહેલાં જોવા મળતી કન્ડિશન છે. એટલે કે મેલ અને ફિમેલમાં એપિફિઝિયલ પ્લેટનું ક્લોઝર થાય એ પહેલાં જો ગ્રોથ હોર્મોનનું એબનોર્મલ સિક્રિશન જોવા મળે તો આપણને આ કન્ડિશન જોવા મળશે, જેના લીધે બોન વધુ ગ્રો થાય છે અને હાઇટમાં અસાધારણ વધારો જોવા મળશે. કયા કયા કારણના લીધે આપણને Gigantism થઈ શકે એ જોઈએ તો મોસ્ટ કોમન એનું રીઝન છે પિટ્યુટરી એડિનોમા, એટલે કે પિટ્યુટરી ગ્લેન્ડમાં જોવા મળતો ટ્યુમર તેનું મુખ્ય કારણ છે.
મેનેજમેન્ટ જોઈએ. Tumor resection, growth hormone analogue octreotide, કે જે ગ્રોથ હોર્મોનના સિક્રેશનને ઇનહિબિટ કરે છે, એટલે કે અવરોધે છે, અને પિટ્યુટરી રેડિયેશન. બીજી કન્ડિશન જોઈએ acromegaly. જેમ ચિલ્ડ્રન્સમાં એપિફિઝિયલ પ્લેટના ક્લોઝર પહેલાં ગ્રોથ હોર્મોનનું સિક્રેશન વધી જતું, તેવી રીતે acromegaly માં એપિફિઝિયલ પ્લેટના ક્લોઝર પછી ગ્રોથ હોર્મોનનું સિક્રેશન વધેલું જોવા મળશે. એટલે જેવી રીતે ચિલ્ડ્રન્સમાં હાઇટ વધતી જોવા મળતી હતી આપણને, એટલે કે વર્ટિકલ ગ્રોથ જોવા મળતો હતો, એટલે કે જેમ ચિલ્ડ્રનમાં આપણને હાઇટમાં વધારો જોવા મળતો હતો, એવી રીતે acromegaly માં આપણને ટ્રાન્સવર્સ ગ્રોથ જોવા મળશે. અને આ કન્ડિશન એપિફિઝિયલ પ્લેટના ક્લોઝર પછી જોવા મળે છે, એટલે કે આ કન્ડિશન એડલ્ટ્સમાં જોવા મળશે. તો તેના મેનિફેસ્ટેશન જોઈએ. લાર્જ હેન્ડ્સ અને ફીટ જોવા મળશે, થીક લિપ્સ જોવા મળશે, ઉપસેલું ફોરહેડ, એનલાર્જ જો, ટીથ વચ્ચે વધુ પડતી જગ્યા જોવા મળશે. તેનું મેનેજમેન્ટ જાઇગેન્ટિઝમના મેનેજમેન્ટ જેવું જ સિમિલર હોય છે. હવે આપણે બંને વચ્ચે તફાવત જોઈએ, Gigantism અને acromegaly વચ્ચેનો તફાવત. Gigantism એ એપિફિઝિયલ પ્લેટના ક્લોઝર પહેલાં જોવા મળતી કન્ડિશન છે, જ્યારે acromegaly એપિફિઝિયલ પ્લેટના ક્લોઝર પછી જોવા મળતી કન્ડિશન છે. જાઇગેન્ટિઝમમાં વર્ટિકલ ગ્રોથ જોવા મળશે, જ્યારે acromegaly માં ટ્રાન્સવર્સ ગ્રોથ જોવા મળશે. Gigantism એ ચિલ્ડ્રન્સમાં જોવા મળતી કન્ડિશન છે, જ્યારે acromegaly એ એડલ્ટ્સમાં જોવા મળતી કન્ડિશન છે. આ બંને કન્ડિશન ગ્રોથ હોર્મોનના એબનોર્મલ સિક્રેશનના લીધે જોવા મળે છે.